Rajkot માં હોસ્પિટલમાં પ્રસૂતાનું મૃત્યુ થતા હોબાળો થયો છે. ડોક્ટર હિના પટેલની હોસ્પિટલમાં 21 વર્ષીય પ્રસૂતાનું મૃત્યુ થયું છે. પ્રસૂતિ સમયે તબીબની બેદરકારીને કારણે મૃત્યુનો આક્ષેપ થઈ રહ્યો છે. ઓક્સિજનના બાટલા મોડા મંગાવ્યા હોવાનો પરિવારજનો આરોપ કરી રહ્યા છે. ન્યાય નહીં મળે ત્યાં સુધી આ મૃતદેહ સ્વીકારવો પરિવારજનો ઇનકાર કરી રહ્યા છે. મહત્વનું છે કે Rajkot શહેરના કોઠારિયા રોડ પર કોઠારિયા પોલીસ ચોકી પાસે આવેલા ફોરમ ક્લિનિક ડોક્ટર હિનાબેન પટેલ કે જે અવારનવાર વિવાદોમાં આવ્યા છે. 2019માં તેમની સામે ગેરકાયદે ગર્ભ પરીક્ષણનો આરોપ લાગ્યો હતો. 21 વર્ષીય પાયલબેન જીતુભાઈ સોલંકી કે જેઓ જ્યારે 7 મહિનાનો ગર્ભ હતો ત્યારે ડોક્ટર તાત્કાલિક સિઝેરિયન કરવાનું કહેવા માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ દુકાને ઘણા લાંબા સમય બાદ પરિવારજનોને જાણ કરવામાં આવી કે અમે ઘણી મહેનત કરી પણ બચાવી ન શક્યા, જે બાદ પરિવારે હોબાળો કર્યો છે.
ગયા બાદ
સિઝરિંગમાં લઈ ગયા ત્યારે કોઈ વધારે કોઈ ડોક્ટર નતું, બે થી ત્રણ જ ડોક્ટર હતા.
કોણ કોણ હતા ડોક્ટરમાં?
ડોક્ટરમાં એક આ હિનાબેન પટેલ હતા, બીજા કોઈને હું અહીંયા ઓળખતો નથી.
ઓકે, ત્યારબાદ લઈ ગયા પછી તમને ક્યારે ખબર પડી કે આવો બનાવ બન્યો છે?
આ લઈ ગયા પછી ભાણીને સીધા આવી કે છોકરી આવી છે, તમે કઈ ઉપાધિ ન કરો, છોકરીને કઈ થયું નથી.
હા, ઓકે
અને એને સીધા એમ્બ્યુલન્સમાં બેહાડીને લઈ ગયા જીજુવારે.
ઓકે,
પછીથી બધા ચાલુ થઈ ગયા, 8-9 ડોક્ટર આવી ગયા માથે.
હા હા,
પછી તે ઓક્સિજનના બાટલાય નતા, ત્યારે શું કીધું કે બેનને આંચકી આવી છે.
ઓકે
પછી ઓક્સિજનના બાટલાય છેલ્લે છેલ્લે કલાક પછી આવ્યા.
ઓકે
એમ્બ્યુલન્સને પાછા તો અમને શું કહી કે એ તમને અમે કહેતા હતા સિવિલમાં કે અમને કાંઈ કીધું નથી, અમને એમ કે બેનને કાંઈ નથી, સારું જ છે, સારું જ છે. ઠેઠ
પેલા કોઈ દી બેનને આંચકી આવી હતી?
બેનને કાંઈ તકલીફ જ નથી.
ઓકે. તો તમને આ જાણ ક્યારે કરી આવું બનાવ બન્યો એનો?
છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે. તો હવે આપને શું આપની,
કેટલા વાગે?
એને દોઢ કલાક, 1.5-2 કલાક મૈઠા અંદર ને અંદર. પછી છેલ્લે છેલ્લે એનેથી હવે એમ થઈ ગયું કે અમે
હવે આપની ને આપના પરિવારજનોની શું માંગ છે?
શું માંગ છે ખાસ?
કાંઈ નહીં, મારી બે બેનને આ થયું એ તો આ પેલો બનાવ નથી, અહીંયા બધા કઈ છે ત્રણ ચાર વખત આ બનાવ બની ગયો છે. તો આ કાયદેસરની કાર્યવાહી જોઈ, ન્યાય મળી જાય પછી બોડીની વાત છે.
અને કોઈ દી છાતીનો હૃદયનો કોઈ તકલીફ હતી? કીધું ના બેન, કોઈ જાતની કાંઈ હતી નહીં. પછી એણે એવું કીધું કે અમે ઘણી કોશિશ કરી પણ તમારી બેબલી એક્સપાયર થઈ ગઈ છે, બરોબર. એટલે મેં કીધું બેન તમારે અહીં કણે કાંઈ સુવિધા નહીં, જો એમ્બ્યુલન્સ નહીં, ઓક્સિજનનો બાટલો બહારથી પછી રહી રહીને આવ્યા. અને બેન બે વાર બહાર આવ્યા ને તો કે મેં એમ્બ્યુલન્સ વાળાને ફોન કરી દીધો, ફોન કરી દીધો, ફોન કરી દીધો, એમ્બ્યુલન્સ આવી નહીં. છતાં એણે એમ કહી દીધું કે તમારી બેબલી એક્સપાયર થઈ ગઈ. જે ઓલા સિઝરિંગ કરીને ગયા ને એ ડૉક્ટર તો ઓલી નાની બેબલીને લઈ અને એ વૈયા ગયા, બરોબર. ત્યાર પછી તરત સિઝરિંગ થયું ને 5 મિનિટ થઈને એ ઓલા ડૉક્ટર વૈયા ગયા ને તો 5 મિનિટ થઈ ત્યાં એ કે તમારી બેબલી નાસકી ઉપડી ગઈ છે.
તો ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર કરવામાં નહીં આવે, પરિવારજનો આ કહી રહ્યા છે અને ન્યાય માંગી રહ્યા છે. ડોક્ટર હિના પટેલની હોસ્પિટલમાં 21 વર્ષીય પ્રસૂતાનું જે મૃત્યુ થયું તે બાબતે ગૌરવ દવે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, પરિવારજનો અનેક આરોપો કરી રહ્યા છે, ડોક્ટરે કોઈ ખુલાસા આપ્યા છે અને આગળ શું તપાસ થઈ રહી છે?
દીક્ષિતા, Rajkot ના કોઠારિયા રોડ પર ફોરમ ક્લિનિકના જે ડોક્ટર હિના પટેલ છે કે તે અવારનવાર વિવાદમાં છે તે આવતા હોય છે અને ગઈકાલે મોડી રાત્રે 21 વર્ષીય પાયલબેન જીતુભાઈ સોલંકીને 7 મહિનાનો ગર્ભ હોવાથી તેને તાત્કાલિક દુખાવો ઉપડતા તેને ફોરમ ક્લિનિક ખાતે લઈ જવામાં આવ્યા હતા. પરિવારજનો છે કે તેઓનો આક્ષેપ છે કે હિના પટેલ છે કે તેમની બેદરકારીને કારણે પાયલબેનનું મોત છે તે નિપજ્યું છે. કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેને ભક્તિનગર પોલીસ છે કે તેમના દ્વારા નિવેદન લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. પ્રસૂતિ સમયે તબીબ જે રીતના બેદરકારી દાખવી છે ને તેને કારણે મોત નીપજ્યું હોવાના આક્ષેપો પરિવારજનો દ્વારા લગાવવામાં આવ્યા. સાથે જ ઓક્સિજનના જે સિલિન્ડર હોવા જોઈએ તે પણ હાજર ન હોવાને કારણે તેને પૂરતી સારવાર ન મળી.
જી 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 બિલકુલ ગૌરવ, આપનો આભાર.